જામનગરની પણ વાત કરીએ, જામનગરનું વહીવટી તંત્ર ક્યાંક અલર્ટ દેખાયું છે. તમામ ગેમ ઝોન પર ચેકિંગ હાથ ધરવામાં આવી છે. એ પણ હવે પાર્કમાં ફાયર સર્ટિફિકેટ અંગેનું ચેકિંગ હાથ ધરાયું છે. નાની મોટી ચૌદ જેટલી જગ્યાઓ પર તપાસ હાથ ધરવામાં આવી છે.
મહાનગરપાલિકા દ્વારા ગઈકાલે રાજકોટમાં જે દુઃખદ ઘટના ગેમ ઝોનમાં બનેલ તે અન્વયે રાજ્ય સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ એક ટીમનું ગઠન કરવામાં આવેલ છે, જેમના જેમાં city engineer Shri, D Y S P Shri, chief fire officer Shri, city મામલતદાર શ્રી, પીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર તેમજ જામનગર મહાનગરપાલિકાની ટાઉન પ્લાનિંગ શાખા, લાઇટ શાખા વગેરેની ટીમ દ્વારા આજે જામનગર શહેરમાં સંપૂર્ણ ટોટલ તેરથી ચૌદ લોકેશન છે. એમાં એક મેઇન લોકેશન છે પીવીઆર સિનેમા, જે ઓફિશિયલ મોટો ગેમ ઝોન છે. એ સિવાય બારથી તેર વિડીયો પાર્લર છે. તમામની ચકાસણી કરવામાં આવશે.
તો તમામ ઝોનમાં અત્યારે ચેકિંગ થઈ રહ્યું છે. જામનગરમાં પણ વહીવટી તંત્ર અલર્ટ થયું છે, તમામ પાર્ક પર પહોંચી રહ્યું છે.